નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બસ પર પથ્થરમારો. મહેસાણામાં રાપર વડોદરા એસટી બસ પર પથ્થરમારાની ઘટના સામે આવી. મહેસાણાના કમલપંથ પાસે રાપર વડોદરા એસટી બસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે. એસટી બસ પર ટુ વ્હીલર પર આવેલા બે શખ્સોએ રાધનપુર રોડ ઉપર આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લઈ ચાલુ બસે બસની પાછળના ભાગે પથ્થરમારો કરી મુસાફરોને ઇજાગ્રસ્ત કર્યા હતા. મહેસાણાના રાધનપુર રોડ ઉપર રાપર વડોદરા બસ નંબર GJ 18 Z 6363 number ઉપર પથ્થરમારો કર્યો. રાધનપુરથી બસમાં બેઠેલા મુસાફરો સાથે ગંદકી ફેલાવવાના મામલે બબાલ થયા બાદ પથ્થરમારો કરાયો. એક્ટિવા ઉપર આવેલા બે અજાણ્યા શખ્સ પથ્થર મારી ફરાર થઈ ગયા. પથ્થરમારો થતાં બસનો કાચ તૂટી ગયો હતો અને પથ્થરમારો કરનાર શખ્સ કેમેરામાં કેદ થયા. આ સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ હતી અને પોલીસ તપાસમાં લાગી હતી. અહેવાલ સંજીવ રાજપૂત.
શું નામ અને શું ઘટના બની હતી?
રાપર વડોદરા રૂટની બસનો કંડક્ટર, જે ભાઈ પેસેન્જર રાધનપુરથી બેઠેલ, રાધનપુરથી પેસેન્જર બેઠેલ, જે કચરો અંદર નાખેલ, મેં ભાઈને કીધેલ કે ભાઈ, કચરો બહાર નાખી દો, કે બે એ ભાઈએ ના પાડી કે હું કચરો નહીં નાખું, તો એમની સાથે બેન હતા, એ બેને કચરો ઉપાડીને બહાર નાખી દીધેલ. અને ભાઈ જે તે વખતે બસમાં બોલે રાખતા હતા, પણ એ મેં વધારે કંઈ બોલ્યો નહીં અને પેસેન્જર ધીણો જ ઉતરી જાય, લેડીઝને ઘરે મૂકી અને બીજા ભાઈને લઈ અને એક્ટિવા લઈને મારો પીછો કરેલ અને મહેસાણા કમલપથ અહીંયા રૂટ પર પહોંચતા ગાડી અને ભાઈએ સાઈડની બાજુમાં મને પથ્થર મારેલ, પરંતુ સાઈડથી અમારી ગાડી સ્પીડમાં નીકળેલ તો ભાઈ પાછળ રહી અને પાછળની ગાડીના અહીંયાથી પાછળથી પથ્થર મારતા કાચ તૂટી ગયેલ અને પેસેન્જરને પણ ઝીણો ઝીણો જે કાચ તૂટતા વાગેલ છે.
ઓકે, કેટલા લોકો હતા?
બે જણા હતા, એક્ટિવા લઈને પાછળ આવેલા.